આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર જે અમારી બોયઝ અને ગર્લ્સની હોસ્ટેલો જે છે એ સરકારશ્રીની ગ્રાન્ટમાંથી એ રિપેરિંગમાં ગઈ હોવાથી જે વિદ્યાર્થીઓ સેમિસ્ટર થ્રીમાં અભ્યાસ કરતા હતા એમાંથી કેટલાકને પ્રવેશ સ્થગિત કરવામાં આવ્યો હતો. પરંતુ આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની ના સંગઠનની માંગણીને ધ્યાને લઈ હાલમાં જેટલામાં કામ ચાલુ છે એટલા વિદ્યાર્થીઓના પ્રવેશ સ્થગિત રાખીને જેમાં કામ નથી થયું, એટલે કે બોયઝની અંદર કુલ એકસો ને અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓ અને ગર્લ્સની અંદર કુલ પચાસ વિદ્યાર્થીનીઓને હાલની અંદર પ્રવેશ ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને જેમ જેમ બાકીની રિપેર થતી જશે તેમ તેમ અન્ય વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ટોટલ કેટલા વિદ્યાર્થીઓએ હોસ્ટેલની સુવિધા માટે એપ્લિકેશન કર્યું છે અને કેટલી કેપેસિટી છે અત્યારે?
સામાન્ય રીતે યુનિવર્સિટીની જે કેપેસિટી છે એ બોયઝ બોયઝની ત્રણસો અને ગર્લ્સની ત્રણસોની હોય છે. ઓલરેડી જેમાં છે તેમાં તો પ્રવેશ ફાળવેલા જ છે, એટલે ફક્ત બે બિલ્ડિંગ એટલે કે સો અને એક બિલ્ડિંગ એટલે કે પચાસ, આમ આટલા જ વિદ્યાર્થીઓને હાલની અંદર પ્રવેશ દે, પણ એ એના બદલામાં સેમિસ્ટર વનની અંદર છે એની અંદર હોસ્ટેલની અંદર પ્રવેશ ફાળવવાનું પહેલેથી જ એ નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી સેમિસ્ટર થ્રીના જે વિદ્યાર્થીઓ છે એ કોઈપણ રીતે પ્રવેશ વંચિત રહેવાની શક્યતા ખૂબ ઓછી છે.